રસ, રહસ્ય, રોમાંચના ત્રિવેણી સંગમની સાગરકથા Sohini Sanghar. લેખક Gunvantrai Acharya. આમુખ. પુરાણ યુગ પૂરો થયો હતો ને પૌરાણિક પરંપરાનો કાળ પણ પૂરો થયો હતો. દંતકથાઓમાંથી દેવો, દેવતાઓ, અવતારો, ભૂત, પ્રેત, જોગી, જોગંદર, જક્ષણી, વરદાન અને શાપની વાતો રજા લેતી હતી. એને બદલે દંતકથાઓમાં માનવીના માનવી તરફના વ્યવહારની વાતો પ્રવેશવા માંડી હતી. પ્રેમ અને સખાત, શૌર્ય અને શહૂર, વૈર અને મૈત્રી, જનૂન અને ભાવના, સ્વાર્થ અને પરમાર્થ, ધનની ભૂખ, કીર્તનની ભૂખ, વેરની તૃપ્તિ અને સાહસના શોખ, વાસના અને ભાવના વચ્ચેના સંઘર્ષની કથાઓ આવવા માંડી હતી. આ કાળને ઐતિહાસિક કાળ ભલે ન કહીએ, આપણા પ્રદેશના ઇતિહાસના આરંભનો એ કાળ ભલે ન કહીએ, પણ ઐતિહાસિક યાદગીરીઓ જેમાં પળે પળે ઝબકે છે એવી ઐતિહાસિક દંતકથાઓનો યુગ તો જરૂર કહીએ. એમાં સ્થળો સંબંધ સ્પષ્ટ નિર્દેશ ભલે ન હોય, ભૂગોળનું કોઈ ખાસ પદ્ધતિસર જ્ઞાન પણ ભલે ન હોય, કાળ વિશે પણ હકીકતમાં જ બનેલા પ્રસંગોની રજૂઆત તો છે જ, એટલું તો દંતકથાઓનું કલેવર પણ કહે છે. એમાં લોકજ્ઞાનનો ઇતિહાસ ભલે ન હોય, લોકરુચિનો તો ઇતિહાસ હતો જ. આવી પ્રાગ ઐતિહાસિક કહો તો પ્રાગ ઐતિહાસિક ને ઐતિહાસિક કહો તો ઐતિહાસિક, ઇતિહાસની આભાસી કહો તો આભાસી, પરંતુ દેવોના વરદાન કે ઋષિઓના શાપોના પાશમાંથી મુક્ત થઈને શુદ્ધ માનવ વ્યવહારને માનવીની પરિભાષામાં રજૂ કરતી આ કથાઓ જેમની આસપાસ વણાઈ છે એવી એ સમયે જાતિઓ ચાર. દ્વારિકા ક્ષેત્ર, બેટ શંખોદ્વાર ને દ્વારકાને ફરતા 12 12 જોજનના વિસ્તારના પ્રદેશમાં હેરોલોનું શાસન હતું. હેરોલોમાં ક્ષત્રિયો પણ હતા ને ભદ્રિકો પણ હતા ને વૈદિક પરંપરામાં માનતા હતા. ત્યાંથી સાગરકાંઠે નીચે ને નીચે જ ઉતરીએ એટલે ગાધવી બંદર આવે. શ્રી કૃષ્ણના પિતા વસુદેવે જે નદી ઉપર વિષ્ણુયાગ કર્યો હતો એ વર્તુ નદી જ્યાં સાગરને મળે છે ત્યાં આ બંદર આવ્યું. આજ પણ છે, ત્યારેય હતું. એ સાગરદ્વાર અને એની અંદરનો ડુંગરો અને જંગલોનો આખો પ્રદેશ સંઘારોનો હતો. સૌરાષ્ટ્રની અસલ વારાની જાતિઓ બે, કાબા અને કાળા. આ બે જાતિઓ પોતપોતાની વચ્ચે જુદી હતી. કાળાઓ સાગરકાંઠા તરફ હતા, કાબાઓ ડુંગરોમાં અને જંગલોમાં વસતા.
ભદ્રિકો સાથેના સનાતન સંઘર્ષમાં આ બેઉ જાતિઓ એક જ હતી ને ભદ્રિકો એ સંયુક્ત જાતિને સંઘાર નામથી ઓળખતા. દરિયાલાલના કાંઠા ઉપરના દેશ દેશની આ સમયની કથાઓમાં સંઘારોને ભયંકર દરિયાચોરો ને સાહસિક વહાણવટીઓ તરીકે બતાવાયા છે. આ લોકો વહાણો જાતે બાંધતા ને જાતે બાંધેલા વહાણોમાં દરિયાલાલ પર યથેચ્છ વિહાર કરતા, દૂર ને નજીક ચાંચિયાગીરી કરતા. સંઘારની દંતકથાઓ બે પ્રકારની છે. માનુષી વ્યવહારમાં એનામાં ક્યારેક ક્યારેક અદ્ભુત અને નહીં ધારેલો એવો દોર પકડતી ઉદાત્તતા દેખાય છે. યુદ્ધના કામમાં આ કોમના લડવૈયાઓ સદંતર નઠોર અને ઝનૂની ને વેર લેવાની કે શત્રુને મારી નાખવાની એકમાત્ર ધૂનના જ ધૂની દેખાય છે. ગાધવી એ તો દુનિયામાં ડોકું બહાર કાઢવાનું એમનું સાગર દ્વાર માત્ર હતું, પરંતુ આંતરભાગમાં તો તેઓ ખૂબ ખૂબ વિસ્તારમાં ને સંખ્યામાં ફેલાયેલા હતા. જેમ એમના નામ પરથી દરિયો કંપતો તેમ એમના ત્રાસથી ડુંગરો ને જંગલો થરથરતા. સોમનાથ પાટણ, દેવપટ્ટન, સોમપટ્ટન ના ફરતા 12 જોજનનો પ્રદેશ પ્રભાસ ક્ષેત્ર તરીકે ઓળખાતો. દરિયાકાંઠા ઉપર સોમનાથથી ઉપર મંગળપુર સુધી ને સોમનાથ પાટણ નીચે છેક મધુમતી સુધી ને ઉત્તરમાં કુંદનપુર અને વામનસ્થલી ને જીર્ણદુર્ગ સુધી ને સાગરકાંઠે ઉજજીતા ઉર્જિતા નદી સુધી એમની શાસન મર્યાદા હતી. ને એમાં ચાવડાઓનું શાસન હતું. ચાવડાઓમાં ક્ષત્રિયો હતા, ભદ્રિકો હતા, સાહસિક સમુદ્રું જાણનારા હતા. ગુજરાત સૌરાષ્ટ્રમાં સમુદ્રની ઐતિહાસિક પરંપરા ચાવડાઓ લાવ્યા. ચાવડાઓ ક્યાંથી આવ્યા એ કોઈ જાણતું નથી. ચાવડાઓ ક્યાં ગયા એ કોઈ જાણતું નથી. કથાકાળે ચાવડાઓ સમુદ્રયાત્રીઓ હતા, સોમનાથના પરમ માહેશ્વરો હતા. પુરાણ યુગના અસ્તના અંધકાર
Sample complete. Ready to continue?